આપણે છે ને વેદાંશીને આજે લાડવા દેવા આવે છે. તો નિધિબેન શું બનાવ્યું હે નિધિબેન?
ઊંધિયું.
ઊંધિયું બનાવેલું છે. અને મમ્મી તમે શું કરો છો?
હું દાળ વઘારું જ છું.
દાળ વઘારો છો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને અત્યારે પૂરી વણવી જોઈએ.
પૂરી વણવાનો ચેલેન્જ કર્યો છે, કોણ સૌથી પહેલા વણે ને ગોળ વણે હો બસ ગોળ.
આ કાનનો રોતો છે ને જો અત્યારે રમત કરવા લઈ જાય છે ગોળે જો.
પાણી શરૂ કરે છે.
પાણી શરૂ કરે જો. મિત્રો મારા નવા વ્લોગમાં તો હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે ને આજના વ્લોગમાં છે આપણે છે ને વેદાંશીને આજે લાડવા દેવા આવે છે. જો હે ટાટા. આપણા અમિતભાઈ આવી ગયા છે અને અત્યારે ઈ છે ને ગહેરી નીંદમાં હુતી જો, ગહેરી નીંદમાં હુતી છે. હાલો એને હુવા દેવી. જો જો એ હુતી છે. અને આપણે જે હોસ્પિટલમાં ગયા હતા ને એનાથી આવું આવ્યું છે. જો આવી રીતના સરસ મજાનું આવ્યું છે. અને બધા બહાર છે ને જમવાની તૈયારી કરે છે. હવે દેખાડું. અમારે અત્યારે ભાવ કરતી છે અમારા ફઈ અત્યારે જો રાંધવાની તૈયારી કરે છે. જો નિધિબેન શું બનાવ્યું હે નિધિબેન?
ઊંધિયું.
ઊંધિયું બનાવેલું છે. અને મમ્મી તમે શું કરો છો?
હું દાળ વઘારું જ છું.
દાળ વઘારો છો. અને અમારા વસંતબા આવી ગયા છે. અને જો દાળમાં તેલ કરી નાખ્યું છે. અને જો ઊંધિયું કેવું સરસ મજાનું છે. આમ જો મોઢામાં પાણી આવી જાય.
આવો બધા ઊંધિયું ખાવા.
ઊંધિયું ખાવા. અને કેટલી બધી વેરાયટી બનાવેલી છે. આમાં શું છે મમ્મી? આમાં આમાં ભાત.
એમાં ભાત.
દેખ આમ જો.
જો હા ભાત.
પછી આમાં
આમાં ખમણ. પછી કઈ ગયું?
સંભારો છે.
આ સંભારો છે.
થોડું બાકી છે, અહીંયા ઊંધિયું સ્ટાર્ટ છે.
ઊંધિયું સ્ટાર્ટ છે, હજી બને છે, થોડીક વાર લાગશે.
છે.
એટલે બતાવું બધું. આપણા વિપુલભાઈ આવી ગયા છે. જો ફાઇનલી મહેમાન આવી ગયા છે. ઓ
આમ તો રેડી હોતા.
શિવબા આવી ગયા છે, અવલમાં આવી ગયા છે. જો અત્યારે ભૂમિબેન આમ કરો તો આમ. આરોહી આરોહી આયા આયા. એ તો હામું નથી જતી, નાના બાવને જોવે છે. જો એ તર જાગી ગયો. અને આ આર્યન. અને જો આ એ શરમાઈ ગઈ છે. છે ને બધા જો પૂરી વણે છે. અમારા નિકિતાબેન ડેકોરેશન જો તારે પૂરી વણે છે. આપણે ડેકોરેશનની સાથે આ પૂરીનો ઓર્ડર લેવી છે. કેટરેસ કા કેટરેસ. અને ભાવ કાકી જો પૂરી વણે છે. જો પૂરી તળો છો. જો.
કેવું સરસ મજાની પૂરી તળે છે. તો મિત્રો, ફાઇનલી આપણે છે ને અત્યારે પૂરી વણવી છે. ચેલેન્જ લગાડવી.
પૂરી વણવાનો ચેલેન્જ કર્યો છે, કોણ સૌથી પહેલા વણે ને ગોળ વણે હો, બસ ગોળ, આડે ધડ નહીં. આ
હાલો, પણ મારે નાની એવી છે એટલે આ છે.
મોટી લઈ લે તો.
એટલે આમ નો જામે જો તો ખરી.
ફટાફટ વણો. આલે લે આ. આલે તું મોટી રાખતો, આલે લઈ લે.
પણ આ નાની છે ને નો ફાવે.
આ બેવડો કઈ
આ જો અવડી અવડી થઈ આવી ગોળ, આવી નો હાલે.
ઓલું કઈ નહીં, ઓલું આ દે તો.
પાછી પાછી ફરીથી કરવી.
આલે મોટી બસ.
ના કરવી તો પાછી કરવી.
અમારે બેના લેજે.
આમ તો મિત્રો, અત્યારે છે ને મોટી
પાછી ચેલેન્જ કરી છે, કોણ વેલો વણે. તારી વેલા હું વણી નાખું. આલે ઓલે.
થઈ ગઈ મારે તે. હે હે હે, જોઈ લે.
હાલ પાછી આલે લઈ લે. એમ કરી કેટલી બધી વણાઈ નાખું.
એમ તો આવડે હો. ફાઇનલી અત્યારે છે ને અહીંયા ડીશ તૈયાર થઈ ગઈ છે. જો ઊંધિયું હે
હજી બાકી છે થોડું, હજી બાકી છે એમ.
બાકી છે તોય તો આપણે કહી દેવી ને. ઊંધિયું, સંભાર, પછી પૂરી, પછી બે બટકા, પછી એક ખમણ.
ખમણ, પછી ગુલાબજાંબુ એક પછી દાળ ભાત
હવે મારે કઈ વધારે બોલવું નથી, કેમ કે પછી છે ને મોઢામાં પાણી આવી જાય છે, તમને આવી જશે. એટલે તો હાલો અત્યારે જો હવે ડાયરેક્ટ જમવા જ બેસવી આપણે. અત્યારે ફાઇનલી જમવા બેસી ગયા છે. આ જો અવલભાઈ બેસી ગયા છે, અત્યારે શિવબા બેસી ગયા છે. એટલે જો આ જો આયા ને વસનબા, ભાર્ગવી, હા, અને મારા મમ્મી બે ગયા છે જમવા. લાઈક કરો, લાઈક કરો કહીજો. જો આ કાનો રોતો છે ને, જો અત્યારે રમત કરવા લઈ જાય છે ગોળે. જો
કેવો પાણી શરૂ કરે છે.
પાણી શરૂ કરે. જો એ કર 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 કર, આમ હેઠેથી ઉપર. હા જો લે, જેને મજા આવે છે. ફાઇનલી છે ને આપણે અત્યારે જમવા બેસી ગયા છે, કેમ કે આપણે છે ને મોડો વારો આવે. અને જો બધા બેસી ગયા છે, આપણા નિકિતાબેન અને નિધિબેન ચોઈતર પાપડ બધા નાખે છે. અને ભાવ કાકી જો સરસ મજાની ગોટી ગોટી કાઢી, હા, ઊંધિયું લઈ છે. અને મારા જોશી કાકી બે ગયા છે જમવા. જો અને આપણે બે ગયા છીએ. આપણે તમને પહેલા તો કહી દીધું જમવામાં શું છે. હવે હું જલ્દી વ્લોગ એન્ડ કરું, મને બહુ ભૂખ લાગી છે. હાલો આપણે જમીન કાઢીને નવરા થઈ ગયા છે અને આપણા અત્યારે મામા આવી ગયા છે. ક્યાં મામા?
એ મારું ન ઉતારતો, મારું ન ઉતારતો.
ક્યાં મામા? હવે ઘણા ટાઈમથી આયા તો અત્યારે ઉતારવું પડે ને મામા. મામા અત્યારે જો જોવે છે મેચ ઇન્ડિયાના ઓલા પાકિસ્તાનની, ક્યાં ઓલા વિરાટ કોહલી વાળી જોવે છે અત્યારે. જો 2:30નો સમય થઈ ગયો છે અને આપણા શકુર દીદી આવી ગયા છે અને આપણા મામા, એલા મામી મામી મામી, અત્યારે ભૂમિબેન જો આ ગળીઓ ફેરવે છે. અને બધા અત્યારે જમીન કાઢવી નવરા બેઠા છે જો. અને જો આ રહી અને ચા રમે છે. અત્યારે બધા બેઠા છે. જો આ બે છે ને એ કેટરેસની સાથે સંઘારવાની સાથે બધું છે ને કામય કરી શકે છે, સફાઈનું કામ કરી શકે છે બે. આપણા પપ્પા આવી ગયા છે અને અપુકા, અપુકા તમે શું લાયા? હે થમ્સઅપ જો 2 લીટર 2.5 2.5 લીટરના લાવી છે ને આપણે અત્યારે સોડા પીવાની છે. જ્યાંથી ઉછક છે એને જો સોડા પીવા. અને આપણા કેટરેસ વાળા બહેનો છે ને, જો કેટરેસ વાળા બહેનો જો અત્યારે એ બનાવશે. પેક બનાવો, પેક પેક બનાવો, લગરીક લગરીક નાખજો બધામાં. હાલો તો આગળ બહાર દેખ્યું. અને અત્યારે સોડા દઈ છે જો. શરમાઈ ગયા બોલો, લોક માર લીધા હતા. જો ઘરે ફેરો તો ગરીએ. હા જો કેવો હાથમાં લઈ લીધો છે. તો મિત્રો અત્યારે શાંતિભાઈ આવ્યા હતા, આપણે વ્લોગ ઉતારવાનું ભૂલી ગયા ને અત્યારે જાય છે ક્યાં? તો જો અરુણાબેન ને લેવા આવ્યા છે, અત્યારે જાય છે. જો આ કેટલી રાજી થઈ ગઈ જો જો એના પપ્પા લેવા આવ્યા એટલે કા જો
આદુ કાં ગઈ?
આદુ આદુ કાં ગઈ?
આપડા વ્લોગ બનાવે છે.
તને વિડીયોમાં લઈ લીધી.
હાલો મિત્રો એમ તો કે
જો આમ આમ ટાટા કરી દે, ટાટા.
એને આવડે હો ભાઈ. પછી
હે
બોલે ઈ.
બોલતો બોલતો હાલો એમ કેતા
એ અત્યારે એમ નો આવે.
એમ નો હવે. આપણા મિલનભાઈ આવી ગયા છે. જો ઘણા સમય બાદ આપણા મહેમાન આવી ગયા છે. હમણાં નહોતા આવ્યા, એને કાં ટાઈમ મળે છે કાં? અને અમારા જીજુ આવી ગયા છે અને અપુ કાકા આવી ગયા. જો શિવબા રોકાતા નથી, જાય જ છે. જો કાનના તાણ કરે છે કા મમ્મી? શું કહે છે?
એને કીધું અહીંયા આ તો શાંતિથી બેહો એમ માંડ છૂટા છે કોબી ને એવું સુધારવામાંથી.
તો જો તમે ક્યાંક કહો, શું કહો? તો જા હુતા છે હવે તો કયો તો ખરી તમે તમે કયો ભાઈ, શું કહો કઈ?
આ લાડવા દેવા આવ્યા હતા કયો ને હવે જાય છે જમી કાઢીને કહી દે.
હા અત્યારે જમીન કાઢી નવરા થઈ ગયા છે ને જો અત્યારે બધા બેઠા છે. જો લાઈનમાં બધા બેસી ગયા છે. જો મારા મમ્મી,
લાડવા દેવા આવ્યા, છોડીને રમાડવા આવ્યા, રમાડીને લઈ ગયા.
હા અત્યારે મમ્મી બેન, અમારા અવલભાઈ. જો આજે રમાડવા આવ્યા છે ને તમે કા?
હા, હું મારી છોડીને રમાડવા આવી.
એ અત્યારે હુઈ ગઈ. જો પેલા જાગી હતી કા?
હા, પેલા ભાગી ગઈ હતી.
હા, પાછી ઊંઘી ગઈ. ફાઇનલી અત્યારે રાત પડી ગઈ છે ને બધા મહેમાન જતા રહ્યા છે અને મારા મમ્મી અત્યારે જો અહીં ઊભા છે. ક્યાં મમ્મી? હવે હું
હવે અમારે માલનકેથી જાગુબેન ને અમારા રાજુભાઈ આવ્યા છે, મારા નણંદના ઘરવાળા નણંદની
નણંદ નહીં બે કે. અને જો અત્યારે નીતિબેન ચા બનાવે છે સરસ મજાની. જો આદુ વાળી હો, આ જો આદુ આદુ વાળી કહી દે તો આદુ વાળી.
હાલો બધા ચા પીવા.
અને જો.